સુપોષિત દાહોદ કાર્યક્રમ અંતર્ગત ખોખા બજાર ખાતે તાલુકાની તમામ આંગણવાડી હેલ્પર બહેનોની CDPOના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાઈ. આ તારીખ 25/7/2025 શુક્રવારના રોજ બપોરે 1 કલાક સુધીમાં દાહોદ જિલ્લા સુપોષિત કાર્યક્રમ ચાલી રહેલ છે, જે અંતર્ગત બાળકોને સુપોષિત કરવામાં કામગીરી કરવામાં આવી રહી છે. આ અન્વયે સુપોષિત દાહોદ હેઠળ આંગણવાડી કેન્દ્ર નિયમિત ખુલે, બાળકોને નિયમિત સવારનો ગરમ નાસ્તો, દૂધ સંજીવની અંતર્ગત ફ્લેવર્ડ મિલ્ક, બપોરનું ગરમ ભોજન મેન્યુ મુજબ મળી રહે અંગે મોનિટરિંગ કરવામાં આવી હતી. તેમજ કેન્દ્રમાં બાળકોને રોજની થીમ મુજબ પૂર્વ પ્રાથમિક શિક્ષણ અપાય અને પોષણ સુધાના લાભાર્થીઓને મેન્યુ મુજબ બપોરનો ભોજન મળે તે સુનિશ્ચિત કરવાનું સૂચનો કરવામાં આવ્યા હતા. આંગણવાડી તેડાગર દ્વારા કેન્દ્રની સાફ સફાઈ રાખવામાં આવે, સમયસર કેન્દ્ર ખોલવામાં આવે અને બાળકોને બોલાવવામાં આવે તેમજ મેન્યુ મુજબ પૂરતો નાસ્તો આપવામાં આવે તે અંગે સૂચના આપવામાં આવી હતી. સાથે સાથે બહેનોના પ્રશ્નો સાંભળી તેમના સમાધાન માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા. તેમજ બહેનો માટે આવનાર સમયમાં રસોઈ તાલીમ યોજી તેઓની ક્ષમતા વધારવા માટે પણ કાર્યક્રમ રાખવામાં આવશે તેવું સુનિશ્ચિત કરવામાં આવ્યું હતું.